નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Garvo Gujaratમાં. મેઘરાજા કડાકા ભડાકા સાથે આખા ગુજરાત રાજ્યને ધમરોળી રહ્યા છે. વાતાવરણને જોતા એવું લાગી રહ્યું છે કે આગામી દસથી પંદર દિવસ સુધી ભારે વરસાદ વરસી શકે છે. જાણે વાતાવરણ પણ વરસાદના એંધાણ આપતો હોય. આગાહીકારો તથા નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે આગામી સમયમાં ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. તેનાથી ગુજરાત રાજ્યમાં વાવાઝોડાની અસર ચાલુ થઈ શકે છે. ગુજરાતમાં પહેલાં પણ ઘણા બધા વાવાઝોડા આવ્યા છે, જેને આખા ગુજરાત રાજ્યમાં ભારે તબાહી મચાવી છે. અને જો ભારે પવન સાથે વરસાદ આવશે તો વાત જ ન પૂછો, એટલી તબાહી મચશે. હવામાન નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે અરબ સાગરમાં એક નવી સિસ્ટમ સક્રિય થઈ છે અને આગળ જતાં આ સિસ્ટમ ભયંકર વાવાઝોડાનું સ્વરૂપ લઈ શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં વાત કરવાની છે, શું ગુજરાતમાં ભયંકર વાવાઝોડા આવશે કે નહીં, અને જો વાવાઝોડું આવશે તો ક્યારે આવશે, અને એના સિવાય આગામી પાંચ દિવસ માટે રાજ્યમાં કેટલો અને ક્યાં ક્યાં વરસાદ પડશે. આવા તમામ પ્રશ્નોની વાત આજના આ વિડીયોમાં કરીશું. માટે આજના આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ, શું ગુજરાતમાં ભયંકર વાવાઝોડું આવશે કે નહીં? મિત્રો, વાત જાણે એમ છે કે હવામાન નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે અરબ સાગરમાં એક નવી સિસ્ટમ સક્રિય થઈ છે, જે આગળ જતાં ભયંકર વાવાઝોડાનું રૂપ પણ લઈ શકે છે. પરંતુ જો આ નવી સિસ્ટમ લો પ્રેશરમાં ફેરવાઈ જશે તો વાવાઝોડું આવવાની શક્યતાઓ ઓછી છે, અને જો આવું ન થયું તો આ ભયંકર વાવાઝોડું આખા ગુજરાતને હચમચાવી નાખશે અને રાજ્યમાં ઘણી બધી માલહાનિ તથા જાનહાનિ પણ થઈ શકે છે. નિષ્ણાંતોએ જણાવ્યું છે કે ભારે પવનના કારણે આ નવી સિસ્ટમ સક્રિય થઈ છે અને હમણાં આ સિસ્ટમ ભારે પવન સાથે અરબ સાગરમાં આગળ વધી રહી છે, જેના કારણે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તેની અસર સૌથી પહેલાં થઈ શકે છે. હવે જો આ વાવાઝોડું ક્યારે આવશે તેની વાત કરીએ તો આગામી પાંચ દિવસમાં આ વાવાઝોડું ગુજરાત ઉપર ત્રાટકી શકે છે. પણ મિત્રો, તમને આગળ જણાવ્યું એમ, જો આ સિસ્ટમ નબળી પડી જશે તો વાવાઝોડું આવશે નહીં અને ખાલી વરસાદ જ પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી સમયમાં પણ ઘણી બધી સિસ્ટમો સક્રિય થઈ હતી, પણ તે બધી સિસ્ટમો સમય જતાં નબળી પડી ગઈ અને વાવાઝોડું આવવાની શક્યતાઓ ટળી ગઈ. મિત્રો, હવે વાત કરીએ ગુજરાતમાં આગામી પાંચ દિવસમાં ક્યાં ક્યાં વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. સમગ્ર રાજ્યમાં હાલ અત્યારે છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે અને જેના કારણે સિઝનનો ઓગણસિત્તેર ટકા વરસાદ અત્યાર સુધી વરસ્યો છે. છેલ્લા દસ પંદર દિવસથી રાજ્યના વિવિધ વિસ્તારોમાં મેઘરાજાએ પોતાનો કહેર વરસાવ્યો છે, જ્યારે અમુક વિસ્તારોમાં તો પૂર જેવી સ્થિતિઓ પણ સર્જાઈ છે.
હવામાન વિભાગે આગામી દિવસોને લઈને મોટી આગાહી જાહેર કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાના તાલુકાઓમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે, જ્યારે સમગ્ર રાજ્યમાં છૂટો છવાયો વરસાદની નોંધણી થઈ શકે તેવી સંભાવનાઓ છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એવા મનોરમા મોહંતીએ જણાવ્યું કે આગામી પાંચ દિવસ સમગ્ર રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી શક્યતાઓ છે. અમુક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે તો બાકી બીજા જિલ્લાઓમાં વરસાદનું જોર ધીમે ધીમે ઘટશે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાટણમાં ભારે વરસાદ થઈ શકે તેવી શક્યતાઓ છે, જ્યારે બાકીના સ્થળોમાં સામાન્યથી લઈને મધ્યમ વરસાદ પડી શકે છે. જો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ હળવા હાથે લઈને મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ તો હાલ અત્યારે મધ્ય રાજસ્થાનમાં વરસાદી સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ જતા વરસાદનું જોર વધ્યું છે અને તેના કારણે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે અને એક ઓગસ્ટથી સમગ્ર રાજ્યમાં વરસાદની પ્રવૃત્તિમાં વધારે ઘટાડો નોંધાઈ શકે છે. હવામાન વિભાગના નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદ વરસી શકે તેવી આગાહી જાહેર કરી છે, પરંતુ ઓગસ્ટ મહિનાના પહેલા સપ્તાહમાં ફરી એક વખત વરસાદી માહોલ જામી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બીજી ઓગસ્ટથી સમગ્ર રાજ્યમાં ફરી એક વખત ભારે વરસાદ નોંધાશે અને ચાર ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, હવે વાત કરીએ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલી નવી નકોર આગાહીની. સમગ્ર ગુજરાત રાજ્યમાં અત્યારે બેથી ત્રણ દિવસથી વરસાદે પોતાનું જોર ઘટાડ્યું છે, જ્યારે બીજા રાઉન્ડમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો હતો. આજથી સમગ્ર રાજ્યમાં વરસાદનું જોર ધીમે ધીમે ઘટી શકે તેવું હવામાન વિભાગનું કહેવું છે. છતાં ગુજરાતના અમુક જિલ્લા અને તાલુકાઓમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. આગામી ચોવીસ કલાક દરમિયાન ફક્ત બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અમદાવાદમાં સામાન્યથી લઈને હળવો વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સમગ્ર રાજ્યમાં અત્યાર સુધીમાં ઓગણસિત્તેર ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં સૌથી વધુ કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આ વર્ષે વધારે વરસાદ ખાબક્યો છે. સમગ્ર રાજ્યમાં છેલ્લા પંદર દિવસથી અલગ અલગ વિસ્તારોમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. અમુક વિસ્તારોમાં તો પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી હતી, જ્યારે ઉત્તર ગુજરાતના રણ વિસ્તારમાં તો આખું રણ દરિયામાં ફેલાઈ ગયું હતું તેવી સ્થિતિઓ પણ ઊભી થઈ હતી અને તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. મિત્રો, ત્યારે હવામાન વિભાગના નિષ્ણાંત એવા અંબાલાલભાઈ પટેલે વરસાદના વધુ એક રાઉન્ડ વિશે આગાહી જાહેર કરી લીધી છે. અંબાલાલભાઈ પટેલે ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદને લઈને આગાહી કરી નાખી છે. રાજ્યમાં બીજી ઓગસ્ટથી લઈને ચોથી ઓગસ્ટ સુધી ભારે વરસાદ વરસી શકે તેવી આગાહીઓ છે.
અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ વરસાદને લઈને મોટી આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે અને બાકીના વિસ્તારોમાં ખૂબ જ સામાન્યથી લઈને છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે તેવી શક્યતાઓ છે. અને જેમ દિવસો આગળ વધતા જશે તેમ સમગ્ર રાજ્યમાં વરસાદનું જોર ઘટશે. ગુજરાત રાજ્યમાં અત્યાર સુધીમાં લગભગ સિઝનનો સરેરાશ ઓગણસિત્તેર ટકા વરસાદ વરસી ચૂક્યો છે, જેમાંથી સૌથી વધુ એકસો સત્તર પોઈન્ટ સોળ ટકા વરસાદ કચ્છમાં વરસ્યો છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતમાં સાઠ ટકા વરસાદ, ઉત્તર ગુજરાતમાં પંચાવન ટકા વરસાદ ખાબક્યો છે. અને જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં એકસઠ ટકા અને દક્ષિણ ગુજરાતમાં એક્યાસી પોઈન્ટ એકાણું ટકા વરસાદ વરસ્યો છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટના માધ્યમથી તમે જણાવી શકો છો અને જો તમારા વિચારો હોય એ પણ અમને કોમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખજો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખો. તો આપણે ફરી મળીશું આવા જ એક સરસ અને મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.